મહુવા ટાઉન પોલીસ મથક ખાતે ASPની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠક મળી. ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન પોલીસ મથક ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈનની આગેવાનીમાં આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન સાંજે 6 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઈદ એ મિલાદ તેમજ ગણપતિ વિસર્જન સહિતના ધાર્મિક કાર્યક્રમોની શાંતિમય વાતાવરણ વચ્ચે ઉજવણી કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હું અંશુલ જૈન, ASP Mahuva, મહુવાની તમામ જનતાને અપીલ કરું છું કે આગામી 16 ને 17 તારીખે જે ઈદ એ મિલાદ અને ગણપતિ વિસર્જનનો તહેવાર છે, આમાં તમામ જનતા સામાજિક એકતાના દાખલા આપીને શાંતિથી ઉજવણી કરે અને જે કાયદાની વ્યવસ્થા આપના વિસ્તારમાં જળવાઈ રહે એવી અપેક્ષા રાખું છું. અને એના લીધે આજે મહુવાના તમામ આગેવાનોને, આમ જનતાને બોલાવીને શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી, જેમાં શાંતિના અને એકતાથી જે તહેવારોની ઉજવણી થાય એવી સૂચના આપવામાં આવી. છતાં પોલીસને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ આમ જનતાને કોઈ રજૂઆત હોય તો એ મહુવા પોલીસને ક્યારેય પણ સંપર્ક કરી શકે છે. મહુવા પોલીસ મહુવાની જનતા માટે 24 કલાક સેવામાં તત્પર છે. જય હિન્દ.